આવ્યા તો બહુ ઠંડો ઠંડો પવન છે, હિમાલય પર્વત ઉપર ગયા હોય ને એવો. તો ચાલો, આપણો ચા બની ગયો છે અને હવે આપણે અંદર
એડ કરશું. થોડીક વાર શેકાવા દઈ ધીમી આંચ ઉપર.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું મારી ચેનલ પ્રિન્સ આર લાઈફસ્ટાઈલ બ્લોગમાં. તો હું છું પ્રિન્સ અને ઉઠી ગયા બધાય? કેમ છો બધાય? મજામાં જ હશો? સુપ્રભાત બધાયને. આજે આપણે ઉપર આવ્યા તો બહુ ઠંડો ઠંડો પવન છે, હિમાલય પર્વત ઉપર ગયા હોય ને એવો. તમે જોઈ શકો છો પાછળનું વ્યૂ મેં બતાડ્યું છે. યુટ્યુબ ફેમિલી, આજે આપણે છે ને એક રેસીપી બનાવવાની છે, જીંજરાની રેસીપી. એને ચણા કહીએ ને, હા, એ ચણા, જીંજરાને ફોલી અને ચણાની રેસીપી અંદર ડુંગળીને બધું નાખીને બનાવવાનું છે. તો ચાલો, પહેલાં ચા નાસ્તો કરી લેશું આપણે, પછી બનાવશું આપણે જીંજરાનું શાક. ઓકે ગાઈસ, બપોરે હજી તમારે જીંજરા ફોલવા પડશે યાર, કિતના ટાઈમ લગેગા પતા નહીં. તો તમને તો ગાયો કા વિડીયો જોવા મળી જાય. યુટ્યુબ ફેમિલી, આપણું દૂધ આવી ગયું છે અને અહીંયા જીંજરા પણ આવી ગયા છે, તો તમે જોઈ શકો છો, આ છે આપણા જીંજરા. અને ફટાફટ ચા બનાવું, ચા બનાવીને પછી ચા નાસ્તો કરી લો. પછી હા, તો હેટકી બહુ આવે છે સવાર સવારમાં, કહો કેટલું બધું સંભાળે છે ને. જે સંભાળતા હોય પ્લીઝ આટલું બધું સંભાળશો નહીં, મને બહુ હેટકી આવે છે એટલા માટે. તો ચાલો, હવે આપણે ચા બનાવી લઈશું, પછી જીંજરા ફોલશું ચા નાસ્તો કરીને. ચા બની ગયો છે અને હવે આપણે અંદર લઈ જઈશું, ચા નાસ્તો કરી લઈશું ફટોફટ ગાઈસ. ચલો ચા નાસ્તો કરવા, કોને કોને ચા નાસ્તો કરવો છે? હવે ફટોફટ થેપલા લઈ આવું, વારાફરતી વાળા એક એક વસ્તુ લેવાની. તો ચાલો ગાઈસ, હું ચા નાસ્તો કરી લઉં, પછી તમને મળું. ઓકે ગાઈસ, ચલો ગાઈસ, આપણે છે ને ઘણું બધું કામ છે, તો આપણે આપણું બધું કામ કરી લઈએ ફટોફટ. સંજવારી કાઢી નાખી, પછી વાસણ ધોઈ નાખી, પછી આપણે જીંજરા ફોલવા બેસું, કારણ કે ઘણું બધું કામ છે. બહાર અંદર પોતું મારવાનું બધું ભેગું થઈ ગયું છે, એટલે આપણી પાસે ટાઈમ નથી. ફટોફટ એ વિડીયો એડિટિંગ પણ કરવાનો છે, સાંજે મૂકવાનો છે. ઓકે ગાઈસ, તો ચાલો આપણે લોકો ફટોફટ કામ. હેલો યુટ્યુબ ફેમિલી, ચાલો આપણે લોકો જો ચણા ફોલી છીએ, તો ચણા ફોલાય. આ જોઈ લ્યો, જીંજરા ફોલું છું. ચાલો જીંજરા ફોલી લઉં ફટોફટ, પછી આપણે શાક બનાવવાની તૈયારી.
યુટ્યુબ ફેમિલી, મેં આ ચણા પલાળી લીધા છે
અને હવે આપણે છે ને ચણાની શાકની રેસીપી ચાલુ કરશું.
બટેકાને બધું કાપી લીધું છે અને હવે છે ને તમે જોઈ શકો છો મેં ડુંગળી શેકી લીધી છે, અંદર આદુ લસણ ને એવું બધું અહીંયા રાખ્યું છે એક સાઈડ. તો મેં અંદર તજ, લવિંગ, તીખા અને ડુંગળી ને બટેકાને બધું શેકું છું. પછી આપણે આમાં ઉપરથી મસાલો એડ કરશું. ઓકે, આપણે મસાલો બધો નાખી દીધો છે અંદર. શું નાખ્યું? મરચું, મીઠું, ધાણા જીરું, હળદર બધું અને ટમેટું પણ મિક્સ કરી નાખ્યું છે. તો હવે આપણે નાખશું આમાં મેન ઇમ્પોર્ટેડ ચણા. હવે હું આમાં ચણા એડ કરી દઉં, પછી આપણે શાકમાં થોડોક મસાલો શેકાવા દઈશું, પછી પાણી નાખીને કુકરમાં ત્રણ સીટી વગાડશું. એ છે ને અહીંયા જો તમે જોઈ શકો છો ચણા નાખી દીધા છે અને હવે આપણે આમાં પાણી એડ કરશું. થોડુંક વાર શેકાવા દઈ ધીમી આંચ ઉપર. મેં ધીમી આંચ ઉપર રાખ્યું છે ચારસો ઉપર સગડી, જે લોકો સગડી વાપરતા હોય એના માટે.
તો હવે આ છે ને સહેજ વાર શેકાય પછી પાણી નાખીને ત્રણ સીટી વગાડ દો, જો કે મેં તમને કીધું અત્યારે. ઓકે ગાઈસ, આપણે કુકર તો બંધ કરી દીધું છે. હવે ચાર સીટી આવે, ત્રણથી ચાર સીટી, ત્યાં લગી આપણે મેથીવાળો લોટ બાંધી નાખીએ. મેથીના થેપલા પણ સાથે સાથે બનાવી નાખીએ. મેથીની સિઝન ચાલે છે તો ભરપૂર મેથીવાળા થેપલા ખાવાના. ઓકે,
જો અહીંયા મેં છે ને શું કહેવાય ઘઉંનો લોટ લીધો છે, ચણાનો લોટ, અને બધો મસાલો નાખ્યો છે અને ઉપરથી આપણી બારીક સમારેલી મેથી. અને હવે છે ને હું અહીંયાથી ખાંડીને નાખું છું જીરું, જીરું ખાંડીને આમાં એડ કરીશ.
પછી આપણે આપણા થેપલાનો લોટ બાંધશું. શાક થઈ ગયું છે, તમે જોયું જ હશે, મેં બતાવ્યું હમણાં વિડીયોમાં. મારું શાક ઊભો રે બહુ ગરમ છે, તમે જોઈ શકો છો ધુમાડા નીકળે છે ગાઈસ. ઓ અહીંયા લઈ જા. તમે સર્વ કરી લીધું છે શાક. હવે હું ફટોફટ થેપલા બનાવી નાખું, પછી આપણે જમી લઈશું. ઓકે ગાઈસ, તો કેવું મસ્ત લાગ્યું ને મારું શાક? રેસીપી કુછ હમારી સ્ટાઇલ મેં એસા હોના ચાહીએ. કેમ પણ આપણી રેસીપી બધાને મોઢામાં પાણી આવી જ ગયું હશે, તો તમે પણ તમારા ઘરે ટ્રાય કરો.
તો ચલો ગાઈસ, આપણું જમવાનું તૈયાર છે, આપણું જમવાનું તૈયાર છે ને હવે આપણે જમી લેશું.
તો ગાઈસ ચાલો બધાય જમવા માટે. જમવાનું થઈ ગયું છે. મેથીવાળા થેપલા, ભાત અને જીંજરાનું શાક ઉર્ફ લીલા ચણા, લીલા ચણાનું શાક બનાવ્યું છે. તો તમે જોયું છે આગળ મેં તમને બતાવ્યું સર્વ કરીને. તો ચાલો હવે જમી લેશું ફટો. જમી લીધું છે અને હવે આપણે છે ને ઢગલો એક વાસણ થયા છે, તો વાસણ પછી ધોતું, કારણ કે પહેલાં વિડીયો એડિટિંગ થઈ ગયો છે. તો હવે વિડીયો મને હું પોસ્ટ કરી નાખું, ગઈકાલનો વિડીયો, એટલે આજે જે નવો વિડીયો આવશે, કાલે આવ્યો એ વિડીયો તમે જોયો જ હશે. તો ચાલો હવે થોડીક વાર આરામ કરીને વિડીયો એડિટિંગ કરી નાખું, પછી હું મારા થોડા ઘણા વાસણ ઢગલો એક ભેગા થઈ ગયા છે, તો હું હવે મારું રસોડું સાફ સફાઈ કરીશ પછી. ઓકે ગાઈસ,
રસોડાને તો હંમેશા ચોખ્ખું જ રાખવાનું. મારા ફેમિલી મેમ્બર્સ લોકોને મારું રસોડું બહુ ગમે છે, મારી બધી વસ્તુ પણ બહુ ગમે છે. મારી બેનને છે ને, મારા માસીની છોકરીની બધા છે ને, એને બધાને આ બહુ ગમે છે બહેણી. તો તમે જોઈ લ્યો બહેણી કેટલી ક્યુટ ક્યુટ બહેણી છે ને, મસ્ત. આ મેં સેલમાંથી લીધી છે બસ, સાવ સસ્તી વીસ વીસ રૂપિયાની બરણી છે, એક નંબર. ઓકે, આ મારો રસોડો કેટલો મસ્ત છે, સુપર.
ગુડ ઇવનિંગ ગાઈસ, તમને બધાને આજનો બ્લોગ કેવો લાગ્યો? હું આજનો બ્લોગ બસ અહીંયા જ રાખીશ. I hope કે તમને આજનો બ્લોગ સારો લાગ્યો હશે. અને આજનું લીલા ચણાનું શાક બહુ મસ્ત બન્યું હતું ગાઈસ, એક નંબર, ઉપર લેવલ લેવલ ટેસ્ટ. હલો, શું કંઈક બોલે ને, મને બોલતા નથી આવડતું પણ તોય ટ્રાય કરું છું. અને બસ રજા માંગુ છું આજ માટે. ફરી મળીશું કાલે, ત્યાં લગી બધાય તમારું ધ્યાન રાખજો. ત્યાં લગી બધાને tata, bye bye, good night, take care.